ચલો, રામ રામ સભી ડાયરાને, જય દ્વારકાધીશ. આપણે મિલનભાઈ આવી ગયા છે. ભાઈ તને કહ્યું ભત્રીજો છે, પણ તોય હું દયા કરું છું ને ભાઈ કહું, પણ એ કોઈ દી કાકો ના કહે વ્યવસ્થિત, તુકારેથી કહે.
એ ટપ્પુ કાકા એમ જ કહું.
પણ હું તુકારે જ કહીએ, પણ અમારે હવે હાલે છે આ નાની સાઈઝની પેઢીમાં છોકરી તુકારેથી જ કહીને બોલાવે. હવે બધાને ટેવ પડી ગઈ છે.
આપણે બેન ફેર 10 વર્ષનો હે.
અને આપણે જો ઓલરેડી તલના હારવાનું ઓગણાનું કામ ચાલુ છે. આમાં મજબૂત માટી હોય ને એનું કામ છે. ઓગણા થોડાક વડા વરી ગયા.
ઝીણકા વરાય.
મારા લખણ જ એવા છે આ.
vlog ઉતારવામાં પાછરા મૂક્યા જ રાખ્યા.
આપણે મૂક્યા જ રાખ્યા. વાયુને કાંઠે બેઠા. આપણી વાયવે ભરાઈ ગઈ છે હો, 25 ફૂટ ભરાઈ ગઈ છે એમને, એટલે પાણીમાં વાંધો હવે આવશે નહીં આપણે. ના, અમારા મિલાના આવા ધંધા હોય, માથે ઓઢીને વયો જાય. તડકો લાગે કે ટાઈટ પડે?
તડકો લાગે.
તડકો લાગે. હા, આપણે એટલા રહ્યા હારવાના. ઢેકલો કરી દે. 10 ઓગણા ખાઈને પોરો ખાઈને 10 ઓગણા ખાઈને કામ હારીને ખાવાનું જ યાદ આવે મિલા.
હમણાં મખણમાં ગયા હતા ને એટલે.
હમણાં અમે ગોકુળમાં ગયા પણ આ માટી નતો આવ્યો, રહી ગયો તો આને અતરાવીને ગયા હતા અમે.
મખણમાં હું હતો નહીં અહીંયા.
હતો હું નતો.
હતો હતી ને.
આ જેમ ક્યાંક જાય ને આ જરવાય નહીં એટલે લઈ જ નથી ગયા.
હાલો હાલો, હારવા તડકો થઈ ગયા હે.
આપણે હરાઈ ગયા. 70 ઓગણા હતા, આમાં તો નહીં દેખાય વિડીયોમાં. આને ઘણો ટેકો દીધો આપણે કામનો, જરૂરી છે ટેકો દેવો કામનો.
બસ અમારની આવી ને તું.
હા, એટલે જ ને કરતા ના આવે લાગે એવું.
હા,
હાલો હવે ઘર ભેગા થાય. બપોરે થઈ ગયા,
કેટલા વાગ્યા? 12.
12 વાગ્યા, 12 સાડા 12.
12માં 5 મિનિટની વાર છે.
તો એ નામી ગઈ હતી ને બે ત્રણ દી હાયરા ને મેં એક ટકમાં હાર નાખ્યા.
ને કે 3 દી હૈયા ને આપણે 3 કલાક હૈ.
3 કલાક એટલે ફેર હોય ને માટીમાં. આપણા ખાટા ગાયતરા કેવા છે આમાં, ખાટા ગાયતરા. શું કહેવાય જરા કમેન્ટમાં કહેજો. આપણા ઘરની વસ્તુ છે, માં ઝાડવું છે. આજકોટ રાહુલને દેવાની છે. એનો ફોન આવ્યો હતો કે મારે હીંગું જોઈએ, વાતે આજકોટ તું લઈ જા. તે પછી આજ ગોગન આવ્યો તો એ કહેતો હતો મારે જોઈએ, કે હવે તું થોડોક ટાઈમ જારો ઝીણ્યું છે, જરાક મોટી થાય તો લઈ જાય. ને આ સાથે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપીએ. કાલે હવે આપણે ભૂકડી તૈલ કાઢવા, એટલે એનું કામ પૂરું. બસ પડું ખેડી, અહીંયા પડ્યો ખાતર, આજે આ ભરવું, આ ખેડાયથી પછી ભરાય. ને કાલે આ ફાટિયા જ્યાં આપણે આજે એક ગુણીને એટલા ફાટિયા થયા. 24 ગુણીમાંથી એટલા ફાટિયા નીકળે, એક ગુણીને એટલું બાચકું. કાલે આપણે ઓલું કામ કરી નાખીએ એટલે એ ફાઇનલ.
અને બકાલું પાઈ નિયારનું પાણી આવે છે તો ઓલા તમને હેઠેથી એમને બે કુંડી ભરી અને બકાલું પાઈ દઈ. રાહુલ આવી ગયો હિંગુ લેવા. 150 નો કિલો. 150 નો. હાલો, 150 નો કિલો હિંગુ લેવા આવ્યો રાહુલ.
કામ કરો યાર.
શું છે તારે?
કામ કર અહીંયા.
બીજી અવતારવા વાળા હે અમે ભાઈ.
ઓને ભા મારી લાગમાં આવ્યો.
ખબર હે બધાને હું કામ કરું.
લાગમાં આવ્યો, લાગમાં. હા હા.
પાંચ તેલના ડબ્બા આવી ગયા, એક બટેકાની ગુણી આવી ગયા અને વેફર કરવી છે. હવે આપણે તલ કાઢવા છે હમણાં. ફૂકડી વાળાને ફોન કરવો, ઉપાડતો નથી, પણ હવે આવીએ અમે. ટાટો પોર થઈ ગયો એટલે એ કાઢી નાખે એટલે કામ ફાઇનલ. તો મિત્રો, આપણા તલ નીકળે છે હવે. લેવાઈ ગયા, આખુંમાં લેર જામી ગયો, કંઈ ખૂટતું નથી. આ ગોકરને મિલો બે પાથરા હું હવે પાણી પીવા આવ્યો. આવા કંઈ તલ થયા છે તો ઓલાને વધારે થયા, આમ આમ કરે ને એને તલ સારા થયા. 5 વીઘામાં કંઈક 35-40 મણ જેવા થાહે. તો મારે તો પાણીની સાયણ આવી હતી, આવા થાહે. હા મેં બા તલ મીઠા. ચલો મિત્રો, બાય બાય. લગભગ 8ક વાગી ગયા, અંધારું થઈ ગયું. આપણા તલ નીકળી ગયા ઓલરેડી, કામ થઈ ગયું, તલનું કામ પૂરું. ને હવે પડું ખેડવાનું છે. આપણે જઈને યારની મોટર હાલતી કરવા, કુંડી ભરાઈ જાય, નાવાનું પાણી ભરાઈ જાય તાજે તાજું. આ સાથે અહીં વિડીયાને એન્ડ આપીએ. જય દ્વારકાધીશ.